દિયોદરમાં તુલસી હોટલથી પોલીસ સ્ટેશન સુધી હર ઘર તિરંગા યાત્રા યોજાઈ. દિયોદરમાં મુખ્ય માર્ગ પર હર ઘર તિરંગા યાત્રા યોજાઈ. બનાસકાંઠા દિયોદર ખાતે હર ઘર તિરંગા યાત્રા શહેરના મુખ્ય માર્ગો પર નીકળી હતી. આઝાદીના પર્વની ઉજવણીની તૈયારીઓના ભાગરૂપે 9મી ઓગસ્ટથી 15મી ઓગસ્ટ સુધી દેશના પર્વની ઉજવણી કરાઈ રહી છે. વિવિધ કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે દિયોદરના ભાજપ કાર્યાલય પાસેથી હર ઘર તિરંગા યાત્રા દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ, દિયોદર નાયબ કલેક્ટર ડીએન કાછડ, દિયોદર એએસપી આઈપીએસ સુબોધ માનકર, દિયોદર મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, દિયોદર પીએસઆઈ સહિત વહીવટી તંત્ર અને વિવિધ શાળા કોલેજોના વિદ્યાર્થીઓ, લોકો મોટી સંખ્યામાં હર ઘર તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં જોડાયા હતા. શહેરના વિવિધ રાજમાર્ગો પર હર ઘર તિરંગા યાત્રા યોજાઈ હતી. મોટી સંખ્યામાં લોકો તિરંગા યાત્રામાં જોડાયા હતા. અહેવાલ લલિત દરજી, દિયોદર, બનાસકાંઠા.